નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ ખાતે દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન. અમદાવાદમાં નવમાં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું, જેમાં પાંચસોથી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો. આ પ્રસંગે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવમાં દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં પાંચસોથી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન અમદાવાદના એલીસબ્રીજ વિસ્તારના ધારાસભ્ય અમિતભાઈ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનો ચાહે તો હિમાલય પણ સર કરી શકે છે. દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું. આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે. પતંગ ઉડાડવાની સાથે ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ અશોકકુમાર શાહ તથા મિહિર અશોકકુમાર શાહે બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા કરી હતી. અમદાવાદ સંજીવ રાજપૂત સાથે જીગર શાહ.
હલો, નમસ્તે. મારું નામ ભાવસા પ્રદીપ છે. અમે અહીંયા ઓમકાર ફાઉન્ડેશનમાં ઘણા સમયથી આવીએ છીએ. ઘણા છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે આવીએ છીએ અને અહીંયા સારું એવું આમનું આયોજન હોય છે. પતંગ ઉત્સવ દર વખતે કરવામાં આવે છે અને અહીંયા ખાવા પીવા અને બધી રીતે સારી વ્યવસ્થા હોય છે. વોલેન્ટિયરથી લઈને સારી એવી બધી વ્યવસ્થા હોય છે અને અહીંયા ઓમકાર ફાઉન્ડેશન દ્વારા સારું એવું આમનામાં સહાય બધી કરવામાં આવે છે દરેક દિવ્યાંગો માટે અને સારું એવું બધું કરે છે કાર્યક્રમ. અને અહીંયાનો બધો અમે ઘણા દિવ્યાંગો છે, અમે સારો એવો એન્જોય કરીએ છીએ આવીને.
આ વર્ષે ગયા વર્ષ કરતા દિવ્યાંગો માટે કેટલી સુવિધાઓ કરવામાં આવી?
ના ના, ગયા વખતે બી એવું કશું નહીં. દર વખતે દિવ્યાંગો માટે સારી સુવિધાઓ પ્રોવાઈડ હોય છે. અહીંયા વોલેન્ટિયર હોય છે, અહીંયા આગળ તમારા વ્હીલચેરની સુવિધાઓ હોય છે. તમામ દિવ્યાંગોને અગવડ ના પડે તે રીતે એમના જગ્યાએ એમને ખાવાનું, નાસ્તાનું અને તમામ પ્રકારની સહાયો કરવામાં આવે છે. દરેક વસ્તુ દરેક દરેક વસ્તુમાં સારી રીતે એમનું પ્રોવાઈડ થાય છે અને અમે અહીંયા દર વખતે પાર્ટિસિપેશન કરીએ જ છીએ.
ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા નવ વર્ષથી દિવ્યાંગ પતંગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરે છે. દર વર્ષે સાડા પાંચસો છસોથી વધુ દિવ્યાંગજનો આ પતંગ મહોત્સવમાં ભાગ લે છે. માતા પિતા સાથે, એમના શિક્ષકો અને જે ટ્રસ્ટ સાથે જોડાયેલા હોય એ ટ્રસ્ટ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે. મારું નામ સદગુરુ ઓમશ્રી સ્વામી.
સંત છું અને વર્ષોથી દિવ્યાંગ સેવાના કાર્યમાં ઓગણીસો છન્નુંથી કાર્યરત છું, જેના માટે મને ભારત સરકારના માધ્યમથી નેશનલ એવોર્ડ તે વખતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હાથે એનાયત કરવામાં આવ્યો અને બે હજાર ઓગણીસમાં ગુજરાત ગૌરવ પુરસ્કાર તે સમયના તત્કાલીન રાજ્યપાલ ઓપી કોહલી સાહેબના વરદ હસ્તે આપવામાં આવ્યો છે. દિવ્યાંગોની ચેતના, સ્વરોજગારી અને દિવ્યાંગ દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તે માટે હું કાર્યરત છું અને રહીશ.
છેલ્લા કેટલા વર્ષોથી આ ઇવેન્ટ થઈ રહ્યો છે?
છેલ્લા નવ વર્ષથી, જ્યારથી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાર્યક્રમ, જે ચૈતન્ય દિવ્યાંગોમાં ફૂંક્યું અને દિવ્યાંગો માટેના સર્વાંગી વિકાસ માટે દરેક સંસ્થાઓને હાકલ કરી, એ માટે હું ભારત સરકારના નેશનલ ટ્રસ્ટમાં ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ મેમ્બર પણ છે અને નવ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન અવિરતપણે થાય છે.
ખાસ કરીને બાપુ, આ આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનમાં ખાસ કરીને શું સુવિધા દિવ્યાંગો માટે આપ આપે કરેલી છે?
દિવ્યાંગો માટે સુવિધાની અંદર ખાસ કરીને દિવ્યાંગોને મોટિવેટ કરવા ઓમકાર સેવાદળના માધ્યમથી તેમજ કોલેજના યુવાનોને બોલાવ્યા છે, જે એમની જોડે ઇન્વોલ્વ થાય, મિક્સ થાય, એમની સાથે રમે, પતંગ ચડાવે અને એમને આનંદ અને મોજ કરાવે. સાથે સાથે ભોજન અને એ સિવાય પણ દિવ્યાંગો માટે ભારત સરકારે જે યોજનાઓ રાખી છે અને જે યોજનાઓનો લાભ સીધો દિવ્યાંગજનોને મળે છે, એની પણ સમજૂતી અમે અહીંયા આપીએ છીએ.